હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani. સૌથી પહેલાં મારી kishan seva sadan channel છે, એને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે અને કંઈક નવી ટેકનિકલ સાથેનું જ્ઞાન તમને મળે. તો આડેધડ બેફામ ખર્ચા થાય છે, એનો યોગ્ય ખ્યાલ હોય તો તમે વ્યવસ્થિત ખેતી કરી શકો અને બીજાની સાથે સારા ખેડૂતની સાથે વ્યવસ્થિત ઉત્પાદન લઈ શકો. એના માટે ખાસ આજ તમને એક વાત કરવી છે ખેતીના ટેકનિકલ સાથે, દરેક કંપનીની પ્રોડક્ટ સાથે અને કઈ કંપનીની પ્રોડક્ટ શું કામ આપે છે એની જબરજસ્ત ટેકનિકલ સાથે આજ વાત કરવાની છે. તો ખાસ આ વિડીયોમાં બન્યા રહેજો. શરૂઆત કરીએ માઇકો રાજા. આ માઇકો સુપર, આ માઇકો સુપર ધાનુકા કંપનીની જોરદાર પ્રોડક્ટ છે, જે આ વર્ષે ધાનુકા કંપનીએ લોન્ચ કરી છે. આ તમારે કોઈ બી મોલ વાવો, પાયામાં વાવવાની છે, લસણ, ડુંગળી, મરચી કે જીરું કે કોઈ પણ પાકમાં પાયામાં વાવી દો તો આની અંદર માઇકો રાજા નામના બેક્ટેરિયા છે, એ ઇન્ડો માઇકો રાજા અને એવા જે બેક્ટેરિયાની અંદર છે એ 24 કલાક મૂળના સંપર્કમાં રહી અને રાતને દી જોયા વગર કામ કરશે. ટાઈટ, તડકો અને વરસાદમાં કામ કરશે. ગોઠણ ગોઠણ પાણી ભર્યું હોય છે તો પણ એ મૂળને સતત ખોરાક આપ્યા રાખશે. તો આ ધાનુકા કંપનીનું માઇકો રાજા દરેક ખેડૂત વાપરે, ખૂબ સારી ટેકનિકલ સાથે કામ કરે છે. તો આ એક બહુ જબરજસ્ત અને ખેડૂતનો સૌથી નજીકનો મિત્ર હોય તો આ માઇકો રાજા છે. એથી પછી તો ઘણી બધી ટેકનિકલ સાથે અદામાનું ટ્રાસીડ છે, આ પર્જ છે, એ ધાનુકા કંપનીનું મગફળીની અંદર ટોટલ ખડ બાળી દે અને મગફળીને કંઈ જ ન થાય, પાછલી અવસ્થામાં પણ ન નડે એવી આ ટેકનિકલ સાથે નિશાન કેમિકલ જાપાન ટેકનોલોજીની આ ધાનુકા કંપનીનું પર્જ છે. ત્યાર પછી આ કોરાજન છે, જે ઓરિજિનલ એફએમસીનું કોરાજન છે, ખૂબ સારું ટેકનિકલ છે. ત્યાર પછી આ ડુંગળીની વાત કરીએ તો ઇન્ડો યુએસનું 999 પ્રેમા 999 જબરજસ્ત ટેકનોલોજીવાળી ડુંગળી છે, ખૂબ સારું ઉત્પાદન આપતી આ ડુંગળી છે. આ બધા નાગાર્જુના કંપનીના ગ્રેડ છે, જેટોલ ને આ બધા ખૂબ સારા ટેકનિકલથી કામ કરે. આ કપાસની અંદર જોરદાર રિઝલ્ટ આપે, આવડા લસણ ડુંગળીની અંદર જોરદાર રિઝલ્ટ આપે છે. ત્યાર પછી વાત કરીએ કે આવડું આ લાર્ગો ધાનુકા કંપનીનું, આ લાર્ગો છે એ થ્રિપ્સ કથીરીની અંદર અને ઈયળની અંદર નંબર 1 ટેકનોલોજીથી રિઝલ્ટ આપે છે. મરચી હોય, લસણ હોય, ડુંગળી હોય કે કપાસ હોય, જેમાં થ્રિપ્સનો ભવ્ય અતિ ભારે એટેક હોય તો એની અંદર લાર્ગો રામબાણ ઇલાજ છે, કોઈ પણ એનો ઉપયોગ કરી શકે. ત્યાર પછી જે આ અપસા છે એમવેનું, એ સ્ટીકરની અંદર અત્યારે સૌથી લેટેસ્ટ ટેકનોલોજીવાળી અપસા 80 દરેક ખેડૂતને ઓળખે છે, એ પણ અમારા સ્ટોલ ઉપર મળે છે અને ખૂબ સારું રિઝલ્ટ સ્ટીકર તરીકે આપે છે. ત્યાર પછી વાત કરીએ કે આવડું આ સ્વાલ કંપનીનું કોરાજન છે, આ પોષક સુપર છે, જે કોઈ બી મોલ વધતો ન હોય તેના માટે પોષક સુપર અને ન્યુટ્રન્સ એડ આવે તો જબરજસ્ત ટેકનોલોજીવાળી આ પણ એક દવા છે અને ગ્રોથ પ્રમોટર માટે ખૂબ સારું કામ કરે છે. ત્યાર પછી આ લાનેવો છે. આ લાનેવો જાપાન ટેકનોલોજીની નિશાન કેમિકલની આવડી આ લાનેવો જબરજસ્ત ટેકનોલોજીવાળી દવા છે, જે મરસીની અંદર ઈયળ, મસી, થ્રીપ્સ, કથીરી બધું જ કાઢે. એક જ દવા ઓલ ઇન વન પ્રોડક્ટની અંદર કામ આપે. ઓલ ઇન વન જે જીવાત છે એને મારશે અને ખૂબ સારું અત્યારે એની વન વે ડિમાન્ડ છે અને ખૂબ લોકો એને વાપરે છે. તો આ લાનેવો છે પણ યાદ રાખજો. આવડું આ કોરાજન છે, આ ડબલ છે ગોદરેજનું. આ બાયોક્લાસ્ટિક જે સ્વાલ કંપનીનું છે, એ કોઈ બી મોલને જ્યારે સ્ટ્રેન્થ આવી જાય, મોલ જ્યારે ફિક્કો પડી જાય, જ્યારે વાતાવરણની સામે ટક્કર લેવાની વાત આવે તે બાયોક્લાસિક જબરજસ્ત ટેકનોલોજી છે, એ પણ ખૂબ સારું ટેકનિકલ છે. આ છે વેટશીટ છે, ધાનુકા કંપનીનું સ્ટીકર છે, એ પણ ખૂબ સારી વસ્તુ છે. ત્યાર પછી આપણે આગળ હાલીએ તો ધીમે ધીમે ઘણી બધી પ્રોડક્ટો માર્કેટની અંદર છે. આ લેક્સિકોન છે, જે કોરાજન અને એસિટામી પ્રાઇડ અને કોરાજન મિક્સની મમરી છે, જે આ વર્ષે સ્વાલ કંપનીએ લોન્ચ કરી છે. લેક્સિકોન ખૂબ સારું ઈયળની અંદર જબરજસ્ત રિઝલ્ટ આપે, પ્લસ મસી અને ગળો બધું કાઢે. તો આ લેક્સિકોનના પણ ખૂબ સારા રિઝલ્ટ મળે છે. ત્યાર પછી ધીમે ધીમે આપણે આગળ વાળીએ તો આ નાગાર્જુના કંપનીના ગ્રેડ છે. આ મરસીનો સ્પેશિયલ ગ્રેડ હોય, આ મગફળીનો સ્પેશિયલ ગ્રેડ હોય. ત્યાર પછી આ ઇકોલેડ છે, એ જે ટોટલ ન્યુટ્રિયન્ટ્સ આની અંદર એડ છે. કોઈ બી ખેડૂત સાટે તો મોલાઇટની અંદર ઉત્પાદન લેવા માટે દવાની જરૂર નથી, ન્યુટ્રિયન્ટ્સની જરૂર છે. અને આવા ન્યુટ્રિયન્ટ્સ વાપરે તો 100% ચોક્કસ સારામાં સારું ઉત્પાદન આવતું હોય છે. આ ડર્મોલિન છે, એ ખૂબ સારી પ્રોડક્ટ છે, જબરજસ્ત ટેકનોલોજીવાળી પ્રોડક્ટ છે અને ન્યુટ્રિયન્ટ્સની અંદર એક પીપીએમમાં ખૂબ જોરદાર રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે. આ પણ ખૂબ છે. આ યુપીએલનો સાપ છે, જેમાં કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબ આવેલું છે, એ પણ ખૂબ સારી પ્રોડક્ટ છે. ત્યાર પછી આપણે આગળ વાળીએ તો આ ફ્લેમબર્ગ. ફ્લેમબર્ગ અદામા કંપનીનું બાયોસ્ટિમ્યુલન્ટ તરીકે અને એક પીજીઆર તરીકે અને એક ગ્રોથ પ્રમોટર તરીકે અને એક ન્યુટ્રન્સ તરીકે ખૂબ સારું ટેકનિકલ છે, કોઈ બી દવા સાથે હાલે. ત્યાર પછી આ ટકઅપ છે, એ લીલી મસી, સફેદ મસી, ગળો અને ઈયળ ને બધાને મારે, તો ટકઅપનું પણ ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે, જે અદામા કંપનીનું આવે છે. આ ઉલાલાને તો દરેક ખેડૂત ઓળખે છે, લીલી મસીનું ખૂબ સારી પ્રોડક્ટ છે. ત્યાર પછી આગળ આવીએ તો એમિસ્ટાર ટોપ છે, જે સિજન્ટા કંપનીનું ગેરુ, ટીકા, ટપકા, સફેદ ફૂગ, ટોટલ ફૂગને મારવાનું કામ કરે છે એમિસ્ટાર ટોપ છે. ત્યાર પછી આ કોન્ટાપ છે, જે કોન્ટાપ હેક્ઝાકોનાઝોલ નામનું ટેકનિક છે, સિસ્ટમિક ફંગીસાઇડ, આખું ટાટા ગ્રુપની આ દવા છે. 550 રૂપિયા ભાવ હોય તો પણ ખેડૂત લેવા માટે લાઇનમાં છે, એ ટાટા કોન્ટાપ છે. ત્યાર પછી આ પોલિટ્રીન સી છે, જે સિજન્ટા કંપનીનું પ્રોફેનો અને સાયપર છે. ત્યાર પછી આ યુપીએલનો મોનો છે. ત્યાર પછી આ સિજન્ટાનું પાછું ક્યુરાક્રોન છે, જે 50% પ્રોફેનો છે, એ પણ સારી પ્રોડક્ટ છે કપાસ માટે. આ નાગાર્જુનનો પ્રોફેક્સ સુપર છે, જે જબરજસ્ત ટેકનોલોજીવાળી દવા છે, જે થ્રિપ્સ, કથીરી અને કોઈ ઈંડા કે ઈયળ માટેની ખૂબ સારી કપાસની અંદર દવા છે. ત્યાર પછી આ બીએસએફનું પ્રયાગ છે, જે ખેડૂમાં ખૂબ પ્રચલિત છે, એ પણ ખૂબ સારું ફંગીસાઇડ છે. ત્યાર પછી આ બાયરનું બ્યુનસ છે, આ પણ જે ફોલિક્યુર આવતું હતું, ત્યાર પછી જે કંપનીએ નવું લોન્ચ કર્યું અને બ્યુનેસ 38-39% ટેબુકોનાઝોલ નામની ટેકનિકલ સાથે આ ખૂબ સારું છે. તો આ પણ એક. અને આ છે કૃષિ રસાયણનું કિજારા. કિજારા એટલે સફેદ ફૂગ, ગેરું, ટીકા, ટપકા, કોઈ પણ ફૂગને રામબાણ ઈલાજ આપતું હોય અને જબરજસ્ત ટેકનોલોજી સાથે મોલાઇટને ગમે એવા વરસાદની સામે પણ એક પણ પાંદ ખરવા ન દે, તો એ કિજારા પણ કૃષિ રસાયણની ખૂબ સારી પ્રોડક્ટ છે. ત્યાર પછી આપણે આવીએ આ ફ્લિક સુપરમાં. તો આ ફ્લિક સુપર છે એ લસણ અને ડુંગળીની અંદર બાફીઓ હોય, જલેબીઓ હોય, વાયરસ હોય, ઘૂસડા વળતા હોય, તો એની અંદર પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. આ ફોસ્માઇટ છે એ તો દરેક ઓળખે છે, પીઆઈ કંપનીનું જે થ્રિપ્સની એની દવા છે. આ કીટાજીન પણ એક સારું એવું ફૂગનાશક છે. ત્યાર પછી આપણે આગળ હાલીએ તો આ નેટીવો છે. આ નેટીવો પણ મગફળીની અંદર અને લસણ ડુંગળીમાં કે મરચીની અંદર ખૂબ સારું ટેકનિકલ સાથે કામ કરે છે. આ સુપર હિટ છે, એ પણ ફંગીસાઇડ છે, કોઈ બી મોલની અંદર હાલે, ફૂગ લાગવા જ ન દે, તો એના માટે પણ ખૂબ સારી ટેકનિકલ છે. ત્યાર પછી આપણે આગળ વાલીએ તો આ ધાનુકા કંપનીનું ગોદીવા છે. આ ગોદીવા પણ અત્યારે નંબર 1 ટેકનોલોજી છે. એના બે છંટકાવ થયા હોય તો માંડવીનું પહેલું પાન અને છેલ્લું પાન અચૂક ત્યાં હાજર હોય, ગેરું ન લાગે, ટીકા ન લાગે, ટપકા ન લાગે, એના માટે આ ગોદીવા સુપર પણ ખૂબ સારું ટેકનિકલ સાથે ધાનુકા કંપનીએ માર્કેટમાં મૂક્યું છે. એને આ સ્પેક્ટ્રમ નામની દવા છે, આ પણ ખૂબ સારી દવા છે. એમાં એઝોક્સ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ નામના ટેકનિક છે, એ ફૂગનાશક તરીકે ઘણું બધું રિઝલ્ટ આપતી દવાઓ છે. આવી દવાઓના છંટકાવ થયા હોય કપાસમાં, મગફળીમાં, તો એક પણ પાંદની અંદર એક પણ ડાઘ ન પડે એના માટેની દવાઓ છે. ત્યાર પછી આ ધનવર્ષા ધાનુકા કંપનીનું 6 in 1 ધન વર્ષા એટલે ધન વર્ષા છે, જે કોઈ બી મોલને ગ્રોથ માટે, કોઈ બી મોલને ખાતર માટે, કોઈ બી મોલના સારા વિકાસ માટે અને ફળ ફૂલ માટે ધનવર્ષા નંબર 1 પીજીઆર છે. ખૂબ સારું રિઝલ્ટ આપતી દવા છે. ત્યાર પછી ધાનુકાનું ધનજેમ ગોલ્ડ, આ પણ એક એવી જ વસ્તુ છે. ત્યાર પછી આ મેક્સિલ છે. મેક્સિલ કોઈ પણ મોલની અંદર જ્યારે મોલ વધતો ન હોય, મોલની અંદર કુમાઈશ ન હોય, મોલ તમારી સામું જે પડામાં જે જોઈએ એવું રૂપ ન હોય, તો એના માટે આ મેક્સિલ છે એ જબરજસ્ત ટેકનોલોજીવાળી દવા છે. આ પણ ખૂબ સારું રિઝલ્ટ આપતી દવા છે. હવે આ કોનિકાની વાત કરીએ તો કોનિકાની અંદર કાસુગા માઇસિન અને કોપર ઓક્સિક્લોરાઇડ નામના જે ટેકનિકલ છે એ ખૂબ સારા ફંગીસાઇડ છે, જે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, પ્લસ ફફૂંદીનાશક અને જૈવિક બંને રીતે કામ કરે છે. તો લસણ, ડુંગળી, મરચીની અંદર જબરજસ્ત ટેકનોલોજીવાળું કામ કરે છે, ખૂબ સારું છે. ત્યાર પછી આ કિકસ્ટાર્ટ. કિકસ્ટાર્ટ દવા એવી છે કે મૂળની અંદર જે કાળા પોપટા થાય છે, કાળી ફૂગ આવે છે, તો એ એના માટે 250 એમએલ જો તમે વીઘે 250થી 300 એમએલ પાઈ દો તો કાળા પોપટાનો પ્રશ્ન હલ થઈ જાય, કાળી ફૂગનો પ્રશ્ન હલ થઈ જાય અને ખૂબ સારું ટેકનિકલ સાથે કામ કરે. આવી બધી માર્કેટમાં ઘણી બધી દવાઓ છે, જે આ રીડોમિલ ગોલ્ડ છે, જે સિજન્ટાનું, એ બી એની અંદર બી ખૂબ સારા ટેકનિક છે. મેટાલેક્સિલ એની અંદર છે અને પ્લસ મેન્કોઝેબ છે, એ પણ સારી પ્રોડક્ટ છે. ત્યાર પછી આપણે ધીમે ધીમે આપણે આગળ વધીએ તો અત્યારે સૌથી લેટેસ્ટ આ ખજાના. ખજાના છે એટલી જબરજસ્ત ટેકનોલોજીવાળી પીજીઆર છે, એની અંદર અલ્ગિનિક એસિડ છે, એની અંદર પ્રોટીન છે, એની અંદર હાઇબ્રિડ છે, પ્લસ ન્યુટ્રિયન્ટ છે, પ્લસ સિર્સોફાઇસાઇડ છે, જે કોઈ બી પાકને જ્યારે વાતાવરણથી તણાવથી, વાતાવરણ જ્યારે ડેન્જર થતું હોય, વાતાવરણ બગડતું હોય, ત્યારે આ આવા જો છંટકાવ થયા હોય તો એને વાતાવરણની સામે ખૂબ સારી તાકાત સાથે કામ કરે. અને એટલું ખેડૂતને ચોક્કસ યાદ રાખવું જોઈએ કે દવા છે ને, દવા એ તો ખાલી રોગ મુક્ત રાખે. દવા કોઈ બી મોલાતને રોગ મુક્ત રાખે. દવાને કોઈ બી મોલાતમાં પ્રોડક્શન માટે ન્યુટ્રન્સ જોઈએ, ખાતર જોઈએ, ખોરાક જોઈએ. અને એના માટે જે આ બધા પીજીઆર ને આ બધા જે આ જેટોલ ને આ બધા જે આ જેટોલ છે એ નાગાર્જુના ફર્ટીઝ ઇન્ડિયાનું જબરજસ્ત ટેકનોલોજીવાળું ન્યુટ્રન્સ છે. પણ ખેડૂતને સૌથી સારું રિઝલ્ટ જોતું હોય, સૌથી સારું પ્રોડક્શન લેવું હોય અને કોઈ બી મોલમાં જ્યારે મોલ વધતો ન હોય ત્યારે જ્યારે વધુમાં વધુ જો એને કોઈ ફ્લાવરિંગ તરીકે કામ આપતું હોય, વધુમાં વધુ ફ્લાવરિંગ ન ખરવા દે એમાં કામ આપતું હોય, તો એના માટે આ ખજાના છે, જબરજસ્ત ટેકનોલોજીવાળી દવા છે. ઉપરથી પણ છંટકાવ કરી શકો. લસણ, ડુંગળી અને મરચીની અંદર વીઘે તમે 250 એમએલ પાઈ શકો તો જબરજસ્ત મૂળનો growth, humic acid, folic acid, alginic acid, proteins, hydrostat, જબરજસ્ત ટેકનોલોજી સાથે આ ખજાના કામ કરે છે. કોઈએ ન છાંટ્યું હોય, કોઈએ ન પાયું હોય તો એકવાર પાઈ દેજો. ખૂબ સારી વસ્તુ છે, ખૂબ સારી ટેકનોલોજીવાળી વસ્તુ છે. આવી તો ઘણી બધી દવાઓની અંદર ઘણું બધું પ્રોડક્ટ નવી નવી માર્કેટમાં આવતી હોય છે. તો ખાસ અમારી ચેનલ સાથે બન્યા રહેજો, જોડ્યા રહેજો અને લાઈક અને શેર કરતા રહેજો, જેથી નવા નવા વિડીયો નવી ટેકનિકલ સાથે ઝડપથી તમારા સુધી પહોંચે અને ઝડપથી તમે કંઈક પણ બીજા જે હોશિયાર ખેડૂત છે, જે વીઘે 40-50 મણ મગફળી કરે છે, 60-70 મણ મરચાં જે પકવે છે, 50-50 મણ લગી કોઈ કોઈ ખેડૂત કપાસ બનાવે છે, તો એના માટે તમારે આવી ચેનલ સાથે સંકળાયેલું રહેવું પડે. તો તમે પણ આ ખૂબ સારી ટેકનિકલ સાથે કામ કરતા રહ્યો. નવું કંઈ આવે તો તમારા સુધી ઝડપથી આ વિડીયો પહોંચે. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.